એ જાદુ આપે માં મોમાય. એ એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભ, એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભ, એ એમાં બેઠા શિકોતર માતરે સંદર્ભો સારી છે સોવટનો. જય હો, જય હો, જય હો. એ જાયમો માંડવો જાયમો માંડવો જાયમો. એ નવ નવ બેડા માને નવ નવ બેડા જો, એલા શિકોતર માને નવ નવ બેડા જો. પાણીડા હાલો માડી પાણીડા હાલો, એ શિકોતર દેવી તમે પાણીડા હાલો જો.
ધન્યવાદ.
જોડી.
એ તું રંગાઈ દાને રંગ.
ખોડિયાર. જય હો માડી, જય હો. આ મુગલાણી, આ મુગલાણી. એ મારી માતાના, એ મારી માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય, એ જ્યાં જ્યાં હવનું હારું થાય. એ મારી દેવીના, એ મારી દેવીના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય.
હાલો, ઠાકર બાબાની રોજ પ્રગટી ગઈ છે તો દર્શન કરવા જવા નમ્ર વિનંતી.
જય હો માડી, જય હો માડી. ભલો. એ જ્યાં જ્યાં હવનું હારું થાય. જય હો. ભલો ભલો માડી, ભલો માડી, ભલો. હા મેલડી. અરે જેવા તું લખજે લેખ મેલડી, લખજે તારા હાથે. જેહો ધાવડી, જેહો ધાવડી, જેહો ધાવડી, જેહો ધાવડી, જેહો.
એ દી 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 દી.
આવો શુભમભાઈ.
મામરી ધાપોકારની દેવી મારી પેથિયા કુંડલી નો મોઘો મહેમાન મારી ધાવડી બને. રૂડો નાશો મારી ધાવડી નો માંડવો
ભલો ધાવડી ભલો.
હન તેડાવી નવહરી નાથ. પણ બોલે બોલે મારી ધાવડી બોલે રૂડાબો. એક દીના સમયે પેથિયા કુંડળીએ બાપ હડલાના હેરાળની માલપા મારી ધાવડીનો માંડવો નાખ્યો હો બાપ. માં ધાવડી તારો માંડવો તો નાખું, પણ મારી તો આવી કે નો આવી એનું નિશાન હું માં. અને તારે મારી ધાવડી બોલે બાપ. દાદા મારા પેથિયા વાહ માં
જય હો માડી,
ભલો માં. એ મારા પેથિયા થાંભલી રોપવાનો સમય થાય ને બાપ, તારે તારા હાથની માલપા અડદના દાણા પાંચ રાખીએ, તારા હાથની માલપા અડદના દાણા રાખીએ. કોઈ માતાજી મોર બને, કોઈ માતાજી પોપટ બને, કોઈ માતાજી સકલી બને, પણ આકાશ માર્ગની માલપાથી સરક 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 કરતી એ બાપ જો હમણીનું રૂપ લઈ આવી મારી ધાવડી કેવો બાપ હમણીનું રૂપ લઈને આવી અને તારું ધાવડીનો માંડવો છે ને સારે છેડે માંડવાના ખૂણે ખૂણે બેસી જાઓ અને તારા હાથની માલપા દાણા હોય, આમાં
જય હો માડી, ભલો.
એ તારી હાથની માલપા દાણા હોય અને જો બાપ એક દાણો હાથની માલપાથી લઈ ન જાવ ને બાપ, તો તો પેથિયા એમ માનજે એ તારી ધાવડી માંડવાની માલપા આવી નો આવી શકે બાપ.
જય હો ધાવડી, જય હો ધાવડી, જય હો ધાવડી. આવો ગિરીશભાઈ.
એ એ રૂડા માંડવડારો પાવો માને મોઢડે, એ રૂડા માંડવડારો પાવો માને મોઢડે, ઓ મારી માવડી એવા માંડવડે રમવાને વેલા આવજો. આમાં હલો મારી ધા પોકારની ધાવડી ભલો બાપ. આમાં આ સુરવીર દાતાર જા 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 બાપ.
હા સુરવીર, પણ ભાઈ મરે જોને ભવહારીએ, અરે રે એની બેની દોષ વહી જાય જાય, પણ બાળા જો એવા અમારા ભંડારીયા વાળા ભલાભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને મા મોમાઈનો ભેળિયો ગૌરવે છે. મોમાઈ માનો ભેળિયો લઈ લીધો હમણે, એ જાજુ આપે માં મોમાઈ. અને એ સુરવીર આવ્યા છે ત્યારે વાગે છે મૂંગીયો રે ઢોલ માંડવો નાછો મેદાનમાં. રામ રામ છે આપા. વાગે છે મૂંગીયો રે ઢોલ માંડવો નાછો મેદાનમાં. ભાલા તલવારોની લાણું લેવાય છે. જય હો આપા, જય હો. આવા ઢાળે આ મેરિયા મારું કયું માની જાઓ, માની જાઓ, માની જાઓ. અને ઓલી જોગણ હારે ઝઘડા માંડીશ નહીં, માંડીશ નહીં, માંડીશ નહીં. રેવાઈ ગયા. પણ રણમાં રણમાં તું રોળાઈ જાશ મેરિયા. અરે રે ઓલું બાનું સડશે વા ઢાળી બૂટ ને. પાંચ મિનિટ ખાલી માતાજીનો ડમર લેવો છે, ભુવાને વિનંતી છે, ડમરમાં રમાડવા છે બૂટમાંને, ઘડીક ઊભા થઈ જાઓ. ડમર વાગ્યા જય હો માડી, જય હો. ડમર વાગ્યા રે માના, ડમર વાગ્યા રે માના, એ રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મેરે. હા બીજલભાઈ, બીજલભાઈ, એ મેરાની માતા રે ઈ તો, મેરાની માતા રે ઈ તો. અરે ઝીણા ઝીણા મોતી વેરાવો માના શોખમાં, ઝીણા ઝીણા મોતી વેરાવો માના શોખમાં, એ શોખમાં રે મારી બૂટ માના શોખમાં, એ શોખમાં રે મારી બૂટ માના શોખમાં. જે હો માડી. અરે ઝીણા ઝીણા મોતી વેરાવો માના શોખમાં, એ માડી વિના હવે નો રેવાય રે, હવે નો રેવાય રે યમને. દેશી હો માડી વિના હવે નો રેવાય રે, હવે નો રેવાય રે યમને.